કોઈ ખાનગી કંપનીના કર્મચારી હોય કે પછી કોઈ સરકારી કર્મચારી, જ્યારે તેમને પગાર નથી થતો ત્યારે તેમને વિરોધ કરવો પડતો હોય છે અને પોતાનો પગાર રેગ્યુલર થાય તે પ્રકારની માંગણી કરવી પડતી હોય છે. ત્યારે ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓ આવી જ પોતાની માંગણી લઈ અને રોડ ઉપર આવ્યા છે અને એક અનોખો વિરોધ કરી રહ્યા છે. તેમની માંગણી છે કે લોકો વેરો ભરે તો અમારો પગાર થાય. શું સમગ્ર મામલો છે અને ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓને કેમ આ પ્રકારનો વિરોધ કરવો પડે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી કે કોઈ સરકારી કર્મચારી હોય કે પછી કોઈ ખાનગી કંપનીના કર્મચારી હોય, જ્યારે જ્યારે તેમને પોતાનો પગાર રેગ્યુલર નથી મળતો અથવા તો પગાર મળવામાં વાર લાગે છે ત્યારે તેમને વિરોધ કરવો પડતો હોય છે. એ પોતાના પગાર રેગ્યુલર થાય તે પ્રકારની માંગણી કરવી પડતી હોય છે અને તેઓની માંગણી ક્યારેક ઉગ્ર બનતી હોય છે તો ક્યારેક અનોખા વિરોધ પ્રદર્શન પણ થતા હોય છે. આ પ્રકારે જ એક અનોખો વિરોધ પ્રદર્શન એ ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓનું કહેવું છે કે છેલ્લા સાત મહિનાથી તેમનો પગાર નથી થયો અને આવનારા સમયમાં સાતમ આઠમનો તહેવાર આવે છે તે માટે જો ગામના લોકો વેરો ચૂકવી દે તો તેમનો પગાર થઈ શકે. પહેલાં આ કર્મચારીઓ શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળો.
હું ranpur પંચાયતમાં પટ્ટાવાળા તરીકે.
બોલો, તમારું નામ?
મારું નામ દિલીપ શાંતિલાલ રાઠોડ. હું ranpur ગ્રામ પંચાયતમાં પટ્ટાવાળાની પ્રવૃત્તિ કરું છું. એટલે અમારા પગાર બધાના સાત સાત મહિનેથી બાકી છે. જો ગામવાળા વેરો ભરે તો એ પગાર અમારા બધાના થાય. માથે તહેવાર આવે છે, ઝીણું મોટું કામ પંચાયતમાં કરાવવાનું રહેશે. વરસાદ વાવાઝોડું હોય એટલે તાસ નાખવાના પણ ફેરા નાખવા પડે છે. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવી પડે એટલે ગામ લોકોને સમજી વિચારીને તેમના વે ઘર વેરા, પાણી વેરા જે કંઈ આવતો હોય એ ભરવા વિનંતી.
અને
ગામના માણસો દસ રૂપિયાના ગલો ફાટું ફરિયાદ કરતા હોય છે પંચાયતમાં આવીને કે દસ રૂપિયાનો ગલો પંચાયતમાં નથી, પણ પૈસા ટેક્સ હાઉસ ટેક્સ કોઈ ભરતા નથી. તો પંચાયતની પરિસ્થિતિ એવી છે કે દસ રૂપિયા ગલોપના નથી. બધાને સુવિધા જોઈ છે, મોટા મોટા માણસો છે એ એમને એ બધા લાગવગ કરે છે, એમને પૈસા ભરવા નથી. અને
પ્રભુભાઈ રેવાભાઈ,
પ્રભુભાઈ, આ તમે રેલી કાઢી છે, શાના માટે રેલી કાઢી છે?
આ ગામના કોઈ પૈસા ભરતા નથી ને અમારા પગાર થતા નથી.
કેટલા ટાઈમથી તમારો પગાર નથી થયો?
સાત મહિના નથી થયો.
સાત મહિને પગાર નથી થયો, તો આના માટે તમે ગામમાં વિરોધ દર્શાવો છો?
હા, વિરોધ જ કરવો પડે, ન ભરે શું કરવું પડે?
માથે તહેવાર આવ્યા,
માથે તહેવાર આવ્યા, કોના મોઢે રહેવું મારે, તમે વિચાર કરો,
ગામમાં કોને જવાબ દેવા?
કોને જવાબ દેવા? અને મારે બીજા નંબરમાં કે દશમને છોકરાની હગાઈ છે, ભરતના ઘેરે વાસ્તુ છે,
વેપારી ઉધાર દેતા નથી. વેપારી
આ હતા ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓ. તેમના દ્વારા એક રેલી કાઢી અને લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે તેઓ સમયસર પોતાનો વેરો ભરે, તેના થકી તેમનો પણ પગાર થઈ શકે. હવે આ ranpur ગ્રામ પંચાયતના sarpanch શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળો.
આપનો પરિચય?
પરમાર ગોસુભા, sarpanch શ્રી ranpur.
Ranpur ગ્રામ પંચાયતના કર્મચારીઓએ પગારની માંગ સાથે રેલી કાઢી છે, શું વિગત છે, શું પ્રશ્નો છે?
અમારી વસૂલાતની ઝુંબેશ પૂર ઝડપે ચાલે છે. માંગણા બિલ, નોટિસો અને જાહેર જનતાને જાણ થાય એ રીતે બેનરો પણ દરેક સ્થળે લગાડ્યા છે. છતાંય લોકોમાં વેરા ભરવાની અવેરનેસની કંઈક ખામી હશે, કંઈક ચૂક થાય છે, એટલે ગામને અમે જાગૃત કરવી છે અને વહેલામાં વહેલી તકે બધાના પગારો થાય એ પ્રયત્ન અમારા પૂરજોશમાં ચાલે છે. લગભગ ચાર પાંચ મહિનાના, કોઈના બે મહિનાના હોય તો કોઈના ચાર મહિનાના હોય એવા પગાર ચડેલા છે. અને ગ્રામ પંચાયતમાં કર્મચારીનો પગાર વેરાથી જ થાય છે. સરકારની ગ્રાન્ટો આવે છે એમાં અનિયમિતતા બહુ છે, ઘણા ટાઈમથી ગ્રાન્ટ આવી જ નથી, એટલે વેરાથી જ પગાર થાય. અને લોકોને પણ આપના માધ્યમથી કહું છું કે બને તેટલા ઝડપી વેરા ભરી અને આ લોકો યુદ્ધના ધોરણે જ્યારે કહો ત્યારે કામ કરતા હોય છે. વરસાદ, તડકો, ઠંડી જોયા વગર પણ અમારા માણસો કામ કરતા હોય તો એમનો હક બને છે કે અમારે પગાર કરવા જોઈએ. અને
કેટલા કર્મચારીઓ છે આવા?
આશરે સિત્તેરેક કર્મચારીઓ છે અને હું પોતે, અમારા બંને તલાટીઓ, આખો કર્મચારીગણ બધાએ તે વેરા વસૂલાતમાં લાગી ગયા છે. એટલે ટૂંક સમયમાં વેરાની રિકવરી થઈ જશે અને બધાના પગાર થઈ જવાના.
ચીમકી પણ આપી છે.
હા, એમની વાત છે, પણ એવું નહીં થાય, એવું નહીં થવા દે. લોકોની સુવિધામાં અગવડ થાય એવું એક પણ કામ નહીં થવા દે. ગમે ત્યાંથી ગમે એમ કરીને તે એમના પગાર કરવા પડશે. અને કર્મચારીઓ પણ બધા સારા છે કે એમ કંઈ કામ બંધ કરે એવા નથી, બધા સારા માણસો છે.
એમના દ્વારા એવું કહેવામાં છે, સાતમ આઠમનો તહેવાર આવે છે, પગાર નથી, શું સાતમ આઠમ પહેલા પગાર કર્મચારીઓનો થશે ખરો?
હા, અમારા પ્રયત્ન એવા છે કે સાતમ આઠમનો તહેવાર છે કે જે તહેવારમાં પૈસા પણ વધારે જોઈએ, એટલે પગાર કરવામાં અમે પૂરજોશમાં મહેનત કરવી છે. અને હું આપના માધ્યમથી લોકોને પણ કહેવા માગીશ કે ભાઈ બને એટલા ઝડપી વેરા ભરો તો અમને પગાર કરવામાં અનુકૂળતા આવે.
જે જે લોકો સફાઈ વેરો કે હાઉસ ટેક્સ નથી ભરતા એવા લોકો વિરુદ્ધ ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હા, હવે એ એમના પાણીના કનેક્શન, સીલ મારવા, મિલકત સીઝ કરવી, એવી બધી નોટિસો તબક્કાવાર આપવાનું ચાલુ છે. એટલે નહીં ભરે તો ના છૂટકે એ પણ કરવું પડશે.
જેવી રીતે ranpurના sarpanch વાત કરી રહ્યા છે કે છેલ્લા સાત મહિનાથી કર્મચારીઓનો પગાર નથી થયો, ચાલીસ કરતાં વધારે કર્મચારીઓ એ ફરજ બજાવે છે, તેમાં સફાઈ કર્મી હોય કે પછી સ્ટ્રીટ લાઇટના કર્મચારી હોય કે વગેરે બધા કર્મચારીઓનો છેલ્લા સાત મહિનાથી પગાર નથી થયો. સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવે છે તે રેગ્યુલર નથી હોતી, એટલે જે લોકો વેરો ભરે તેના થકી આમનો પગાર થતો હોય છે, પરંતુ લોકો નિયમિત વેરો ન ભરતા આ લોકોનો પગાર હજી નથી થયો. ત્યારે વેરાની વસૂલાત માટે તેમના દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ વહેલી તકે પોતાનો વેરો ભરે, જેના થકી આ કર્મચારીઓનો પગાર પણ થઈ શકે. હાલ સુધી સમાચારોમાં બસ આટલું. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો navajivan newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.